વડોદરા શહેરમાં અવારનવાર ભારદારી વાહનોના કારણે અકસ્માત સર્જાતા હોય છે. વડોદરા શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરી શહેરમાં પ્રવેશતા ભારદારી વાહનોને ડિટેન કરી રૂપિયા એક લાખનો દંડ વસૂલવામાં આવ્યો. વડોદરા શહેરમાં અવારનવાર ભારદારી વાહનોના કારણે અકસ્માત સર્જાય છે અને નિર્દોષ નાગરિકો તેનો ભોગ બનતા હોય છે. શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું હોવા છતાં ભારદારી વાહનો શહેરમાં પ્રવેશે છે અને વાહન ચાલકો અને રાહદારીઓને અડચણરૂપ બનતા હોય છે. થોડાક સમય અગાઉ ડમ્પરની અડફેટે એક યુવકનો જીવ ગયો હતો. બાદમાં ટ્રાફિક શાખા પૂરજોશમાં કામગીરી કરી રહી છે. છેલ્લા દસ દિવસમાં વડોદરા શહેર ટ્રાફિક શાખાએ કુલ ત્રણસો અડતાળીસ ભારદારી વાહનો સામે કડક કાર્યવાહી કરી છે. વડોદરા શહેર ટ્રાફિક શાખા દ્વારા શહેરમાં પ્રવેશતા ગેરકાયદેસર ભારદારી વાહનો સામે લાલ આંખ કરી છે અને છેલ્લા દસ દિવસમાં પૂરજોશમાં ઝુંબેશ ચલાવી કાર્યવાહી કરી છે, જેમાં એક એપ્રિલથી દસ એપ્રિલ સુધી કુલ ત્રણસો અડતાળીસ ભારદારી વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં એકસો ઇઠ્યોતેર ભારદારી વાહનો વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરી રૂપિયા એક લાખ બાર હજાર પાંચસોનો દંડ વસૂલ્યો છે, જ્યારે એકસો સિત્તેર ભારદારી વાહનો ડિટેન કરી આરટીઓ વિભાગનો મેમો આપવામાં આવ્યો છે. શહેરમાં પૂર્વ અને પશ્ચિમ ટ્રાફિક ઝોન દ્વારા હાલમાં પણ ભારદારી વાહનો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં સવારે સાત વાગ્યાથી લઈને બપોરે એક વાગ્યા સુધી અને સાંજે ચાર વાગ્યાથી લઈને રાત્રિના નવ વાગ્યા સુધી શહેરમાં ભારદારી વાહનોના પ્રવેશ બંધીનું જાહેરનામું શહેર પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, છતાં બેરોકટોક ચાલતા ભારદારી વાહનો સામે લગામ લાગે અને નિર્દોષ નાગરિકો તેનો ભોગ ન લેવાય તે માટે શહેર ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી છે અને કાર્યવાહી કરી રહી છે. ઉલ્લેખનીય છે કે થોડાક દિવસ અગાઉ જ લક્ષ્મીપુરા રોડ પર ડમ્પરની અડફેટે એક યુવકનું મોત નીપજ્યું હતું અને ત્યારબાદ આ કાર્યવાહી પૂરજોશમાં ચાલી રહી છે.